મારી માની જોગન એક વાવાઝોડું આવ્યું, એક વાવાઝોડું આવ્યું છે. તે પેલા મારા મહાનો હાથ ભાગી ગયો આમ કે ઉપરથી નકરી કે ઈટ્યો ને ભર દોપર હતો ઉપર તે હું બાકી મેં લે
તો ના બાકી મેલ. મેં એ હાટુભાઈને ફોન કર્યો તો એક થી બે વખત ફોન કર્યા, પણ ફોન હોય તો લાગે કે
ફોન નહીં લાગતો કે કશું ના એના કે પત્રો ને બત્રો કે શાપ માઈ કે ઓમે ઉપર જતો રહ્યો કે ઓમ પાથરેલો હતો તો કે ઓમ સીધો થઈ ગયો ડાયરેક્ટ થઈ ગયો.
મને વાત તો મને વાત મળી તો એવું કે વાવાઝોડાના હંગાત ઉડીને સીધે ભેટી પીટ કોને તે હાથ બાથ ભાગીને બેહ્યા છે.
ઇંગલો ને બિંગલો કે ઓમ કોઈ કે લેબરો પર ચોટી રહી ને કોઈ કે પેલા ઝાડમાં જતી રહી ને કોઈ કે કે વરી ગઈ ને કોઈ કે ફૂલ પડી ગઈ ને.
આમ પાછા ના જઈએ તો પાછા હોમાં ચોટે પા કે જો કે ખબર મળી કે ના મળી, ભાઈ કે આયા ને મારી ખબર કાઢવા તો આપણે તો જવું જ પડે.
તાન
પણ વાતે વાતે મને તો વાત મળી.
પણ મારી માની જોગન એક વાવાઝોડું આવ્યું છે, એક વાવાઝોડું આવ્યું ઓ દોઢસો ની સ્પીડમાં એક જ ઝાટકો આમ વાવાઝોડું આવ્યું ના એ બધું લે ને જાય રે જાય ઓમ.
દોઢસો ની સ્પીડ નહીં, ત્રણસો ની સ્પીડ માં તાણે ઉડાડે.
જાણે થઈ
એમ કોઈ ના ઉડાડે. દોઢસો ની સ્પીડ માં એની ચોટી રહે, એને ખાલી ઊંધું જ પાડી મેલે તાણે.
ત્રણસો ત્રણસો ની ત્રણસો ની મારી માની જોગન આ ઇંગલ તો લબડી છે.
અરે આ જોજે,
હા, આ ઇંગલ તો જો આમાં આ આ ઇંગલ આ આ લબડી છે, આ વેટવાની છે ચમ ચમ આ ઇંગલ
અરે આખી બેન્ડ મારી ગઈ. આ તો વાથી વા શેરો પેલો શેરો આમ બેન્ડ મારી ગઈ. આ
ઓમાં ગયો જોવા દેજો, ઓમ થી આવી છે કે ઓમ થી આવી છે કોઈ ખબર નહીં પડતી. આ તો ઓમ થી ગઈ છે ને ઓમ વળી ગઈ છે ને હું છે
અલે હું ખબર નહીં પડતી તો અહીં ઉડીને આમ ભેગી થઈ ગઈ. આખી બેન્ડ મારી છે, નહીં દેખાતી તને?
આ બધું ફાટીને રમન ભમન થઈ ગયું છે. આ મારી માની ચોકન છ્યા પાઈને આ દીવાલો ને બીવાલો ફાડી નાખી જાવો થાય.
અરે પણ આટલું જોખમ આવી ગયું તો પછી ઈવન કેવી હાલત હશે જોવું પડે. હિંમત હિંમત હાથ ભાગી ગયો.
લે રે ખબર માં આની ખબર કાઢવા જઈએ.
જાઓ, અરે કાઢવા તો આયા છીએ
તમે મારા તમે મારામાં હાથો છો ની એ થાય છે.
તો માં હાથ માં હાથ માં તો ફોન જ કેવો પડે કે ભાઈ.
હા તે લેરો જઈએ. તમારો ભાગી જાવત ના હાથ પર તો ચાલત, પણ અમારા રંજુભા અમારા મારા માં ગરીબ કોઈ રૂપિયો વાપરવા નહીં, ઘર ચમચમ ચલાવે છે કોઈ ખબર નહીં પડતી.
એટલે હો ભજે એ માહો અને હું માહો નહીં, એટલે હું પૈસા વાળો ને દુખી, એટલે કોઈ માહો ના થાય.
માહો થાય પણ તમારે કાન તો લોટ પૈ ગયા છે ઈવોને.
એટલે લોટ પૈસા ને હું ભાગવા જ દેવ આ કઈ ભાઈ નાખું.
એક
આ વાત કરે છે એવી. અરે ભોના તો તું ભોના પોણા રાખો તો રાખજે, નકર રાહ દેજે પછી.
ગરીબ હું પાછી રાહ દેજે
એ માહો વાલો તો હું માહો વાલો નહીં.
માં બાજી મજા નહીં આવે.
અરે મજા નહીં, મજા જેવી લાવી દે. તું ખબર કાઢવા તો ખબર કાઢવા જ જઈએ.
હા તે લેરો આ જોજો, આ જોજો, આ મારમાં આ આ ખર્ચો કેટલો કરાય તો આ કશા કોમનું રહ્યું
કેવું બોલે પાછું હું ધોકા લઈને. અરે અલ્ફા વાવાઝોડે ઢગલો થઈ ગયો કે પછી ઢગલો કર્યો?
કર્યું મજૂર લાઈન કરાયું બધું, આ બધું બેન્ડ થઈ ગયું તું તે.
અરે હવે બધા જોખમ આવ્યું એવું લાગે મને તો.
આ જોજો, આ મારી માની જોગન આ બધું ચાપ માની વળગ્યું છે. આ બધું અડી રહ્યું છે. આ પથરો ચમ ચમ થઈ ગયો છે?
મુનને ઢેલ ચરાઈ, એમ તો ઢેલ ચરાઈ દીધી પથરાઈ. અને આ ભાઈ આ અલે
મહા,
અરે હો, આવો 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 આડો આવો ભણા,
આઢુભાઈ, અલે આવું કરીને પોપટ પાડ્યો કુ
અરે મહા, ચોકન વાગ્યું
બેહો બેહો.
ચમ આ ભૂઈ?
હું બે હાલે યાર
ખાટલા તો ઉડી ગયા છે ભણા, ખાટલા તો શોખ જતા રહ્યા છે, મને ખબર નહીં. હું તો હોજી હોજીને થાક્યો છો જો છે. આ દુખાય છે.
પોપટ પાડ્યો.
પોપટ ને મૂર્ખા હાથ ભાગી ગયો તો તમારા મૂર્ખો કે ઉપર થોડું સીધું બોલો કોઈ બે હકા.
અલે આ એક તો ખબર કાઢવા એ ગુનો પાવો મૂર્ખો ના મૂર્ખો
તાની યાર પોપટ કયો છે એટલે
તો પછી તને કાબુ ના રવાય, વાળા આમ બાથે ના પડીએ.
પવન થી તો બધું બહુ નુકસાન આવી જોન તો કોઈ કોઈ મી હાથે કઈ પાત નહીં ભાગ્યો.
દવા બવા લઈ લીધી છે કે ટાઈમ સર?
દુખાય છે ભણા, દુખાય છે.
ગોળીઓ બોળીઓ લીધી કે ના લીધી?
લીધી છે ને
આવે આલી ગોળીઓ કે જે નહીં આ લીધી?
એ બધી મોટી જેની મોટી બે ઘિયાલી છે, આવડી આવડી મોટી આરી બંદૂકની ગોળીઓ
આવે
એટલે એવી ગોળીઓ ના હોય, આવડી આવડી કોઈ ગોળીઓ હોય તો કોઈ ભેંસો કરાવવાની હે મોન જ છે.
જેવી
આવ આવ.
આવા પેલી બંદૂકની ગોળીઓ જેવી ગોળીઓ આવે છે ને.
એ ટોટા કહેવાય, પેલા કેપ્સ્યુલ કહેવાય.
આએ આએ
આ આ જોજો, આ ભરદો ને ભરદો આ ચો પડી રહ્યો છે.
આ બધું ફરી તું ઉપર હાથ ઉભા યાર. એ
તો હું એમ કેવું, એટલે તમે આ ઉડીનથી જગ્યાએ પડ્યા હતા હવે તો તમારો હાથ ભાગી ગયો.
આ પેન થઈને ઉડી ને આ હોય કોને તો આ હોય આ પેન મારો હાથ જ કોને તો તે હાથ ઈસ કોને ઈકન ભાગી ગયો ને એટલી બધી ઈટો ગળી પડી તાને.
આ ભેરું પડી ગયું, આઢું આખું ભેરું પડી ગયું આ તો.
તારે બધું પડી ગયું. આ પથરો ને બથરો જોજો, આ બધું આ મારી આ હું દોડી નાખ્યો તો આમ આગો તા ને
અલે ભલા આદમી, પણ આવું તો હોય, થોડા સમાચાર તો કરવા હતા કે મોને.
ફોન એ ખોવાઈ ગયો છે મારો તાના.
તે ફોન ખોવાઈ જાય તો પછી કોક કોક હગું હોય એવું હોય, જો નજીકનું આ નતો નજીક તો એના અંગાત મને સમાચાર કરાવે. આ તો વાતે વાતે મને વાત મળી કે ભાઈ હાડુભાઈ નો હાથ ભાગી ગયો.
હા ખરું, આમાં ખાટલાય નહીં બોલો તમારે બે હારું તે શો બે હારું કયો.
આમાં આ પાટા ચેલા નક્કી કર્યા? અઠવાડિયામાં એક વખત કે બે વખત?
મહિના મહિનાના ત્રણ કીધા છે,
મહિના મહિના થઈ
છેલ્લા મહિને મહિને ટાઈમ કીધે.
ત્રણ તાને
કેટલો ખર્ચો આવ્યો તો એનો?
સો હાથ જ થયા છે ને બીજા તો જેમ કે પાટા બદલાવશે વધારે વધારે પૈસા થા બોલો. મારા તો પૈસા નહીં.
અલ્યા અલે હાડું તમે ટેન્શન ના લો, એવું હશે તો ને ચાર પાંચ હજાર હું આપે એ તો વાંધો નહીં. હેડો, એ બધું જવા દો, કુદરતી રીતે થયું હોય એમાં એવું કોઈ રોવાનું ના હોય. જે બનાકાર બનવાનું હોય બની જાય, એ કોઈ લખીને ના આવે આ મુદું.
હાર રોવાના એ બંધ થતો માં.
શાંતિ રાખો
હારું આમાં એ સાહેબ બને તમને પૌતે હું કરું છું? લોહી નહીં શોય ભારો છો શું લો શોય કરે બરે જોવા મળે જોજો આ બાજુ. હું તો ત્રણ બે બે દન તો હોય બેહ્યો છું, તાને દવાખાને થઈને આવીને આમ બેહ્યો છું, કોઈ હોધાય નહીં જો. આમ કરે ને સાખોટ નો ડબલો ને બબલો શો પડ્યો હોય. એક કામ કરો તો બાજુ શું ભારત હતી કન લઈ જઈને સાફ પાણી કરાવું હેડો.
ભલા આદમી, એટલા જવાય યાર આપડે.
આ રહ્યું આ રહ્યું આ ગુનો આ ગુનો હેડો.
હા આબુ તો ઠીક છે, પણ કોકના ઘેર ચા પીવા જવાય આપડે?
કશો તો નહીં શોભા તો જીવ કાઢી ના લેવા છે.
અલે હાડુભાઈ, અલે આવું થયું લે.
હા
આ ચંપલે એવું બોરું બટાઈ ગયું.
ઉડી ગયો ઉડી ગયો પવન ઝાડી ઉડી ગઈ તાને.
અમને હાલત હું જોતો તો તે આ બધું થઈ ગયું, બધું બાઈક ના દાગીના બધા.
અલે આ પંખો એમ નીમડ્યો, પોખ્યો એમ નીમડ્યો, જાળી તો જતી રહી.
ઉડી જાય ઉડી જાય તાને હું બોલ્ટ ખોલીન
આવો પવન પોખ્યો પાડી મેલી, જાળી ઉડાડી મેલી.
તાને એ તો હું આ બે ત્રીસ કઈ ગયો તે રહી ગયો ના કશો બાળ્યો બાળ્યો ખલઈ ગયો હોત ને ટીકર નીકર હું કઈ જો તાને.
હા હું કઈ જવું હતું કે લેડો ચોકડ મોકલો
એ તો શું ભા દોરીનું આય જોવા તાને ખબર પડી તાને.
સોમભા એ પા હારા છે હો, જોરમાં લે પડોશમાં
આ મારે આટલું બધો ખર્ચો કરેલો તોય ઉડી ગયું. અને એનું સાપરું કોઈ આ પાછું એ નહીં થયું, ખાલી મેન્યુ આમ ફરક ફરક થઈ ગયો છે તાને.
ફરક ફરક. હવે હેડો પછી જીએ ઈકન હેડો બેહીએ થોડી વાર, પછી અમે પછી ખબર કાઢીને તમારી ખબર તો કાઢી, પછી અમે ને કરીએ કે ભાઈ સાધન બાધન ભલે ટાઈમ સર.
હા ચાલ યાર જ છીએ.
આ ગોદરા તમે દેજો કે એટલું કામ કરો હરો.
અરે મોના ના સલમાં થઈ ગયા રે યાર. હે અલ્પા મદદ કરાય.
ઈ ગોદરો મેળવા હું જોર આવતો મળતા ને
અરે આ ભાઈ આ તો બહેરોનો કોમ હોય.
હાથ મારો ભાગી ગયો તે તમે કોઈ કેરો બેરો લાયા છો મારા માટે?
ઓ તારી સાધન આમ મળ્યો નહીં તો પેલા ઝડપથી આવતા રહ્યા છીએ અમે. તો સાધન
આવા હાડું આ પૈસા વાળા શું કરવાના કંજૂસ હે? આમ યોનો તો હાથ પગ ભાઈ તો આખામાં કેરો બેરો ભાગી ગયો ને તો હું અહીં લઈને જવત બસો ત્રણસો રૂપિયાનું કોઈ કેરો છે, કોઈ ખમણ ને કરી ગોટા આવું બધું લઈને જવત. આ કંજૂસ હે
બસ બુડું જ કરતા રહ્યા તમે, બુડું જ કરતા રહ્યા. લે પણ હાડુભાઈ હાડુભાઈ કોમમાં આવશે. હું તમે ચાર પાંચ હજાર આલવાની વાત કરી તો ફ્રૂટ પર જ નજર પોકી.
લાંબુ પડે કોક કોકના કોક નુકસાન થયું હતી લઈને જવું પડે
એ તપાસ કરવી પડે મારે કે આ ખપાઈ ગયા કે ખાલી હાથ જ ભાગ્યો? આ તો ખાલી હાથ જ ભાગ્યો એટલે
તાને. હેડો સાપ આવતો કન સાપણી કરાવું.
હું એક કેરો લાવવાનું ભૂલી ગયો.
કેરો લાવવાનું ભૂલી ગયો.
આઈ ગયું માં સોમભાનું ઘર.
ના ના આયા બે નહીં યાર.
હા રે સોમભાઈ જો. હા સોમભા
ઓ સોમભા
અલે આવો એમ સાબા આવો આવો.
હા આવો આયા ને.
બસ મજા.
મજામાં?
આમ તમે હાથ મિલાવજો, તમે તો હોય પાછા હમણાં હાલ તો આવીને ગયા.
પણ તમે મારા કોમમાં કેટલા આવો છો એટલે મારે કોઈ ભૂલી ના જવાય ભૂલ.
બે બે પોણી પોણી પીવડાવો બે બે.
હા હા અરે બે હો હાડું બે હો વકન. હા આમાં યાર આ રીતના ના હોય ચા પીવા હોય, તમે કેવી વાતો કરો એ આપણે ઘેર થોડું હોય તો ચાખવાડું હોય તો અમે પી લેવા બનાવી દો.
લો પોણી.
પાણી પીવો પાણી.
તાન
હાથ ભાગી ગયો તો કેરો બેરો કોઈ ગોટા બોટા તો લાયા નહીં ને કોઈ ચા બનાવી દો.
જો કે ફ્રૂટ પર જ નજર પોકી.
એ શું ભા હાચી વાત નહીં? હું આપડે ખબર લેવા મારા હાથ ભાગી ગયો. અરે ખબર લેવા આયા કોઈ લાયા મારા માટે?
ગોળો લીલો કરો પછી બોલો.
એમ થાબા લવાય ને પેલી ખાટી છાશ,
અરે પણ આ સોમભાઈ માં આવું વસ્તુ એવી બની મને અત્યારે જ ખબર પડી ને, એ બે વાગે મને ખબર પડી હતી. આવતા આવતા મારું આ પાંચ વાગી ગયા.
ખાટી છાશ લાવ્યો તો ચાલો પાછી બે દાડા.
ખાટી સાત પછી આમ હું ભાઈ કોવાઈ જાતો.
લાઈ આલો ખાટી સાસ લાઈ આલો. એટલે હું છે ને ખાટી સાસ ખાઈને ને આ બધું પકડી અને પાછું મરી જવું.
છે ને સારું થયું જ પાછું.
હા, સારું થયું.
નકા દર ચોમામ છે ને પેલી કેરીઓ હાક પડે ને દોડીને આવતા.
હોવા દોડી ના તો હોય કઈ.
ના હોય. મારે તો એટલે કેરીઓ બચશે.
તો પછી મહિનો રાહત, મહિનો રાહત થઈ ગઈ કે
અરે ઓબા લઈ જાય તો સુધી રાહત.
આ તાને
શું ભાઈ યાર આવી વાતો નહીં કરવાની યાર. કેરીઓ ખાવી હોય તો ખાજો ને, બીજી ખાવી હોય તો હું લાવી આલ્યો યાર પેલું ભંગાર વેચીને.
હો જામ સાબા શાંતિ છે કે?
બસ શાંતિ. આ તો મને વાત મળી, એક જણોએ મને વાત કરી તાને હું વકરનું ખબર કાઢવા નકા તો હું સમાચાર કરા મોન.
હમ અમે એ હું સમાચાર કરવાના ને હું ખબર કાઢવાની એની જવા દો કોઈ પાડોશમાં હું કંટાળ્યો છું.
અને ના એ તો આયેલું ચા કે આય ને કે આ ઢુબા ખબર કાઢવા
એ તો એ બે બાજુ ફસાવા વાળા મોણસ છે.
તો ફસાવા જ નહીં યાર. આ તો આવે તો આમાં ભોનો હંગાત થયો એટલે કે હેરો તને મેં આવું તાન મેં એક બાજુ જ નીકળ્યો તો એટલે વળી મન સાધન જ ભેગું થયો યાર.
ના ના બરોબર છે.
તાની યાર.
રોજ રંજુભા ચાબા પાય કે ના પાય મહેમાન ને?
જો
હું કંકોરા ભાઈ આ કોમ તો થતું નહીં, તમને ખબર નહીં
અલે એક હાથે કોમ નહીં થતું, બીજો હાથ તો હાલ્યો છે કે નહીં હાલ્યો?
તો કન મી એ જ કીધું ને, કીધું મારે ખોટનું ડબલું એ શોખ ઉડી ગયું છે ને કરે એવું ઉડી ગયું છે. હું તો અહીં આવો અને કઈ લાયો, કીધું હેરા શોભા નહીં કને તે કીધું ચા બા બનાવી લાવીને પીવડાવું.
તે સોમભા તો અમારા જેવા ચો છે તાને. તમે લો આમ લોટો પોણી મતી ને કોને પોણી હો હું નહીં કરતા.
હું બધું હમણાં શેરા શાક નીકળ પણ મારે તો ખોટનું ડબલું એ ઉડી ગયું છે, કરાઈને રકે બે કીટલી બધું ઉડી ગયું, મારતું નહીં મળી તું કોઈ.
દેખવાની તો નહીં મને
એ તો નહીં મળ્યું પણ તમે ના મળો. પેલો ભે તો ભે તો હું ઇસ્કોને ના હોત ને તો તમે ના મળોત, ગાટા આવત તો કેવા ઉડ્યા તા બગલાના પઠ્ઠામાં.
સાચી વાત, સાચી વાત.
અલ્યા હું તો કીધું આવડું મોટું બગલું તો ઉડ્યું હોય તે દોડીને ગયો હું તો.
મોટું મોટું
હા એ તો આવી ગયા તા તે હારથી તે મને પકડી પાડ્યો. સાચી વાત છે.
તાના દવાખાને હું તાત્કાલિક પોકાર્યા હતા તાને.
હા તો જોર ના હોય તો સારું પડોશમાં એટલે તમારે થોડી મદદ મળી,
સેવા કરે છે એટલે તું મોબાઈલ લઈને આવ્યો, કીધું હેડો સાપવ તો અકન સાપવાની કરી આલું.
પણ હાથીથી આવી મદદ ના કરાવરા ભાઈ.
કરે કરે છે એમ ના કરે.
આ મૂર્ખો હોય તો લઈને આવ્યો છે ચા પાણી કરવા, પણ આ જેટલો મહેમાન હોય ને એટલો આ સોમભાના એકન જ લઈને આવે છે. હાલ તો બહાર રૂપિયાની પટ્ટી પાડી છે મારી. ચા તો હું પીવડાવું જો અમે. તે ચા બનાવું તાને હું?
હવે બનાવો કે શું બતાને વાર કરે વગર ઈમાં કે
અલે અહીંયાના વાજે રાવા દે લે યાર, નહીં બનાવી સોમભા
ના ના બનાવું યાર, તમે મહેમાન કહેવાય, ચા પીવડાવું યાર હું.
ઈમાં કહેવાનું ના હોય કે સા પીવડાવું ફટ લઈને બને.
પણ ખોટી.
આ તારે મું હોય ને તમારો હાથ ભાગી ગયો ને મું હોય ને તો તારે સા બની જઈ હોય.
હમ આવું ભાડો હું આવું.
હા બનાવો તાન.
બનાવો છો સા હો આડું બોના સા બનાવો છો?
હા બનાવો બનાવો દો.
હા બના દે.
હા યાર પાછો દૂધ નો વારો બોધે છે તે આખા દૂધ ની એવી મસ્ત સા મેલીને પાય છે તે મસ્ત દૂધ તાને.
ના હોય.
હા ભાઈ પણ આવી તકલીફ ના લાવી યાર, તમે થોડું સમજાવો તો.
કાલે મારા ગામનો આયો તો ખબર લેવા, ચાર પાંચ જણ હતો આ લઈને આવ્યો તો તેવી સા બનાવી હતી જોરદાર વા ખોનકાય છે મારા ગામનો.
હા
આ જો ખોટ તો કેટલી બધી રાખું છું, બધી ખોટ નો બનાવી દો.
આટલી બધી ખોટું કરવી પણ આપણે તો માપની હતું તો ચાલશે.
હા બહુ ખોટ છે.
અલે ચા તો બનાવ પણ એક કોમ કરો કે તે તાર વાવાઝોડું નતું આવ્યું તે આ ડબ્બાનું ટોકન ઉડી ગયું હારું.
હો આય તું ને ઉડી ગયું.
ઓવા અને તાકડા ઉપર કેવું થયું ખબર છે?
હા તમે માટી પડી હોય તો વાંધો નહીં.
માટી નહીં પડી યાર ભલા મોણે, તમને કીધા વગર પાઈ દઉં લ્યો.
બનાવી દઉં ને ચા?
બનાવો તને કોઈ પ્રોબ્લેમ માટે તો હાર કહી દે, વાત કહી દે હેડો.
બનાવો,
કારણ તમે એ વાત પૂરી હોય ભરતા નહીં તો પછી બીજું હું કરું?
હાર કયો, હાર
બનાવી દઉં ચા.
હા, બોલો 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 બોલો.
કયો કયો.
તે ઉપર પડ્યું તું રોગનનું ડબલું.
હા, રોગર દવા.
ઓવર તે મિક્સિંગ થઈ ગયું. જો આ કોટનો કલર આ
સાચું લે.
હોરજો હોરજો હોરજો.
આ આ જો
ઓલે યાર હોઠા યાર હાડું.
બનાવી દઉં.
ના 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 ના
હા યાર, અલે યાર
અરે પીવો કે પીવો?
ના ના પીવો ચા
કલરે બદલાઈ ગયો
એક કામ
ચાલશે.
ને યાર.
કરો, બે રાખી બી બની દો એના જેટલી.
એટલે
ના ના હું બે રકમ યારમાં હા તમે
બનાવી દઉં.
અલે પણ હાથ તો યોન ભાઈ ને આપણું ડાળવાની વાત કરે તો શી કઈ હાડું કેવાય કેવું કેવાય?
સીધા ઉડાડવાની.
એ રંજુબા ચેક કરો છો કે યાર આ ખોટ ખોટી બગડે છે.
ચેક કરાવો એમ, ચેક કરાવો.
સાકજો સાકજો હાડું ભાઈ સાકજો.
અરે રંજુબા આટલી ચાખી જોવો યાર.
ના શોમ ભાઈ, શરમ કરો યાર, શરમ. દવામાં ઢોરાઈ ગયેલી છે તાને
અલે કોઈ
તમને ખવડાવી હતી કોણ?
કોઈ થાય કોઈ નહીં
તાને યાર
હું તને યાર ખો
થાય.
તાને તો
કે ખો ખબર પડે.
એ રંજુબા,
તામેલી પાયો તારો તું મૂર્ખા મારા માટે કેરોય ના લાય, ખમણ ના લાય, ભજોય ના લાય. કોક હોય તો શું બહતર રૂપિયાનો ખર્ચો કરીને આ હાથ ભાગી ગયો છે, લાવો લેતા જઈએ અમારા હાટુ માટે. ભોનો તે ભોનો એવો લુખેશ અને હાથ ભાઈ આ તો હાથ ભાઈ એવા લુખેશ તાના હોય તો સાઈડ મેલી પાઈને તે હારું કરી. તાન હું એક દવા વાળી મેં જોડે જી સાથે હારું કરી.
એ બોના તારમાં હાથ ના ચાખી લે કે ચાખી યાર.
હા ના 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 યાર
અરે લે લે,
અરે આપણે તો ને ચાકરી હતી
સોમભા, ના યાર,
અલે ચા બનાવે.
કોઈ ચાબા નહીં પી નહીં પીવા.
ના યાર, ના મેળ આવે યાર.
હા, ઢુબાને પીવડાવો, હા ઢુબાને પીવડાવો.
અલે ચા ચા બનાવ લે આવો કે યાર.
એ આ ચા બનાવી આવો પીતા ગયા.
એ ઢુબાને પીવડાવો, હા ઢુબાને નહીં પીવી હતી એ કોણ હે?
અલે રંજુબા લેજો ચાખજો. અમે પેલા મહેમાન એમને જાય છે, ચાખો કે લ્યો. અલે લ્યો લ્યો.
ના હો હો રાજો પેલા હું દેજો.
અલે હું ભી નહીં ચાખો.
ના યાર શોભા, ના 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 યાર શોભા, તમે યાર હમણાં ખોટું યાર યાર રન કરો છો.
અલે લ્યો કે લે યાર. અલે લ્યો લ્યો. ખોટા ખોટા હેરાન થાય. અલે હાથ ભાગેલો છે, લ્યો કે લે યાર.
ના શોભા યાર, તું ખાઈ યાર હાન થઈ ગયા છે તમે શોભાઈ યાર.
અરે દુખાવો જતો રહે યાર.
ના રાવા દો.
ના વાન આખો જ પડશે હોય. અલે લ્યો રંજુબા.
ના શોભાઈ યાર, ના હા ભાઈ પાનો કોઈ નહીં યાર.
અલે લ્યો કે લે. અલે લ્યો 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 કે લે ચા પીવડાવું. ચા પીવા આવ્યો કે મહેમાન લે. આમાં તો આવી જ બધી મારે દવા કરવી છે. આ ખોટી ખોડ અત્યારે બગાડાય? પોસઠ રૂપિયા કિલો ખોડ છે ને. ના ના હોય કે આવી ગયો ના શરમો થાય મેકી દે છે, કોમ લાગશે માર તો. જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો અમારી Mozilla desi comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.